તો અમદાવાદમાં ગુજરાત હાઈકોર્ટ ઓડિટોરિયમ ખાતે ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ દ્વારા બાર કાઉન્સિલ ઓફ ગુજરાત અને ગુજરાત લો હેરાલ્ડની નવી વેબસાઇટ તથા એપ લોન્ચ કરવામાં આવી હતી. આ પ્રસંગે કાયદા મંત્રી ઋષિકેશ પટેલ, હાઈકોર્ટના જજીસ, એડવોકેટ, એડિશનલ એડવોકેટ જનરલ અને ગુજરાતના 272 બાર એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ અને સેક્રેટરીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલના મહત્વના 80 ચુકાદાઓ પર તૈયાર કરાયેલા પુસ્તકનું પણ વિમોચન કરવામાં આવ્યું હતું.
જ્ઞાનનો ભંડાર પહેલા સીમિત હતો અને જ્ઞાન એકત્રિત થયા પછી એને કલેક્ટ કરી અને પહોંચાડવું પણ ખૂબ મુશ્કેલ હતું. આજે સુપ્રીમ કોર્ટમાં કોઈ ચુકાદો આવે, સરકારનો કોઈ નિર્ણય થાય કે દુનિયામાં બનતી કોઈ પણ ઘટનાઓ ફિંગર ટિપ્સ ઉપર આવે, એ પ્રકારની આખી દુનિયા પરિવર્તન જ્યારે થઈ રહ્યું હોય ત્યારે એમાં પણ આ ઇનિશિયેટિવ વકીલ મિત્રો માટે અને ખાસ કરી તાલુકા અને જિલ્લા લેવલે જે કામ કરતા હોય એ વકીલો માટે આ એપ્લિકેશન ખૂબ મદદ કરતા સાબિત થવાની છે.
આજથી જ સમગ્ર ગુજરાતના વકીલોને પોતાના હાથમાં બાર કાઉન્સિલની કામગીરી અને તમામ જજમેન્ટો પોતાના મોબાઈલની અંદર મળશે. એટલે આખા ગુજરાતમાં હું અતિશયોક્તિ નથી, પણ પહેલું એવું બાર કાઉન્સિલ આખા ગુજરાતમાં જે ગુજરાત બાર કાઉન્સિલ બનશે, હાઈટેક બાર કાઉન્સિલ બનશે. ગુજરાતના છેવાડાના ગામના કોઈ વકીલને હવે બાર કાઉન્સિલ સુધી ધક્કા નહીં ખાવા પડે. ઓનલાઈન વેબસાઇટનો ઉપયોગ કરી એ બાર કાઉન્સિલની તમામ કામગીરી પોતાના ઘેર બેસીને કરી શકશે.